હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે KOMPOZER ઉપયોગ કરી કમ્પ્યુટર પ્લાઝા એવી WEBSITE રેડી કરવાના છે, ઈ કોમર્સ WEBSITE રેડી કરવાના છે. તો એના માટે સૌ પ્રથમ આપણી પાસે જે WEBSITE રેડી કરવાના છે તો એને લગતી કેટલીક ઇમેજ હોવી જરૂરી છે. તો મેં કેટલીક ઇમેજ છે ડાઉનલોડ કરી છે, જેમ કે કમ્પ્યુટરને રિલેટેડ કેટલીક ઇમેજ છે, પછી સીપીયુને લગતી ઇમેજ છે, કીબોર્ડને લગતી ઇમેજ છે. તો આવી રીતે તમારે એક ઇમેજનું ફોલ્ડર છે ક્રિએટ કરવું પડે તો તમે WEBSITE રેડી કરી શકો. હવે ત્યારબાદ આપણે ઇન્સર્ટ ઉપર ક્લિક કરીશું, ટેબલ ઉપર ક્લિક કરીશું અને બે સેલ સિલેક્ટ કરીશું. ઇન્સર્ટ, ટેબલ અને બે સેલ સિલેક્ટ કરી ઓકે આપવાનું છે. હવે અહીં જે સાઇટ છે એનું નામ લખીશું. તો સાઇટ બનાવવાનું છે કમ્પ્યુટર પ્લાઝા ઉપર, તો અહીંયા નામ આપું છું કમ્પ્યુટર પ્લાઝા. હવે એ સેલ છે બરાબર કમ્પ્યુટર પ્લાઝા, એને હું સિલેક્ટ કરું છું. સિલેક્ટ કરી અહીંયા અલાઇન સેન્ટર આપું છું, બોલ્ડ આપું છું, ફોન્ટની સાઇઝ છે ઇન્ક્રીઝ કરું છું. ઓકે, ફોન્ટની સાઇઝ ઇન્ક્રીઝ કર્યા બાદ હવે એને જે છે બેકગ્રાઉન્ડ અને એ પણ આપણે ચેન્જ કરીએ તો ફોર્મેટમાં જાશું. ફોર્મેટમાં જઈ અને અહીંયાથી તમે ટેબલ સેલ પ્રોપર્ટી છે, ઓકે, એનો યુઝ કરી શકો છો. ટેક્સ્ટ કલર માટે આ ફોન્ટમાંથી ટેક્સ્ટ કલરનો યુઝ કરી શકો છો. તો અહીંયા ટેક્સ્ટ કલર ઉપર હું ક્લિક કરીશ, બરાબર, અને તમને જે કલર તમારે રાખવો એ કલર સિલેક્ટ કરી ઓકે આપી દો એટલે તમે જોશો અહીંયા ટેક્સ્ટ કલર છે ચેન્જ થઈ ગયો છે. ઓકે, હવે ફરીથી ફોર્મેટ ઉપર જાશું, ત્યારબાદ ટેબલ સેલ પ્રોપર્ટીમાં જાશું, અહીંયાથી ટેબલ ટેબ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયાથી બેકગ્રાઉન્ડ કલર જે રાખવો એ કલર તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. તો બેકગ્રાઉન્ડ કલર હું અહીંયાથી યલો પસંદ કરું છું અને ઓકે પર ક્લિક કરું છું, ઓકે આપું છું. તો તમે જુઓ છો, ઓકે, તેનો સેલનો જે કલર છે background colour, text colour, bold, પછી અલાઇનમેન્ટ, ફોન્ટ સાઇઝ, આ બધું જ આપણે ચેક કરી જોયું. હવે આપણે બાજુના સેલ પર ક્લિક કરીશું. અહીંયા એક લોગો ઇન્સર્ટ કરવો છે, તો પેલા બાજુના સેલ પર ક્લિક કરશો તે એટલે અહીંયા બ્લિંકિંગ કર્સર આવી જશે. પછી ઇન્સર્ટમાં જવાનું છે, મેનુ અપિયર થાય એમાં ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. હવે ઇમેજ લોકેશનમાં અહીંયા ચૂઝ ફાઇલ ઓપ્શન દેખાય છે, બરાબર, યલો કલરનો ફોલ્ડર, એના ઉપર ક્લિક કરવાનું છે એટલે સિલેક્ટ ઇમેજ ફાઇલનો ડાયલોગ બોક્સ ઓપન થશે. હવે અહીંયાથી તમે જ્યાં ફાઇલ પિક્ચર સેવ કરેલા છે, જે જગ્યાએ પિક્ચર સેવ કરેલા છે ત્યાંથી તમારે ઇમેજ લેવાની છે. તો મેં ડેસ્કટોપની અંદર ઇમેજ નામનું ફોલ્ડર બનાવ્યું હતું. ઓકે, તો એમાંથી હું એક લોગો માટે એક ઇમેજ સિલેક્ટ કરી લઉં છું. ઓકે, અને don't use alternate text આપી દઉં છું અને ઓકે ઉપર ક્લિક કરું છું એટલે તમે જોશો કે ઇમેજ અહીંયા સિલેક્ટ થઈ જશે. હવે હું ઇમેજ ઉપર અહીંયા ક્લિક કરું છું અને અલાઇન સેન્ટર આપી દઉં છું અને આવી રીતે ઇમેજની સાઇઝ છે એના જે ડક દેખાય છે એના પર તમે ક્લિક કરીને ઇમેજની સાઇઝ છે ઇન્ક્રીઝ ડિક્રીઝ કરી શકો છો.
તો આવી રીતે જે છે આપણે પેલું સેલ એ ક્રિએટ કર્યો છે. હવે આપણે આઉટસાઇડ અહીંયા ક્લિક કરીશું, ત્યારબાદ ઇન્સર્ટ પર ક્લિક કરીશું અને ટેબલ ઉપર ક્લિક કરીશું. હવે આપણે બે સેલ સિલેક્ટ કરીશું. ઓકે, ઇન્સર્ટ ટેબલ અને ટુ સેલ સિલેક્ટ કરી ઓકે આપીશું. હવે આની અંદર આપણે કેટેગરી અને પ્રોડક્ટ્સ છે એ નામના બે જે છે રેડી કરવાના છે ટેબ. તો અહીંયા પહેલામાં હું લખું છું કેટેગરી, બીજામાં હું લખું છું પ્રોડક્ટ્સ. હવે લખાઈ ગયા બાદ આ સેલ છે એને હું ડ્રેગ કરીને એની સાઇઝ છે એ ઇન્ક્રીઝ કરી નાખું છું, સાઇઝ હું વધારું છું. ઓકે, હવે આ જે છે એને સિલેક્ટ કરો, આખા સેલને સિલેક્ટ કરી અને પછી ફોર્મેટ ઉપર ક્લિક કરો. ફોર્મેટ ઉપર ક્લિક કરશો, ઓકે, એટલે એક મેનુ ઉપર અપિયર થશે. એમાંથી ફોર્મેટમાંથી તમારે જવાનું છે ટેબલ સેલ પ્રોપર્ટી, ફોર્મેટ એમાંથી ટેબલ સેલ પ્રોપર્ટી, એના પર ક્લિક કરશો એટલે બાજુમાં ટેબલ અને સેલ નામના બે ટેબ ઓપન થશે. ટેબલ પ્રોપર્ટી નામના ડાયલોગ બોક્સની અંદર એમાં ટેબલ ઉપર ક્લિક કરો અને અહીંયા બેકગ્રાઉન્ડ કલર છે, ઓકે, તમારે બેકગ્રાઉન્ડ કલર જે રાખવો છે તમે બેકગ્રાઉન્ડ કલર સિલેક્ટ કરી અને અહીંયા ઓકે આપી દો, એટલે આ સેલનો બેકગ્રાઉન્ડ કલર છે ચેન્જ થઈ જશે. ફરીથી સેલને સિલેક્ટ કરો, અલાઇન સેન્ટર આપી દો, બોલ્ડ આપો, ફોન્ટ સાઇઝ છે તમે ઇન્ક્રીઝ કરી શકો છો આની. ઓકે, હવે આ ફોન્ટ છે એનો કલર તમારે ચેન્જ કરવું હોય તો એનો ફોન્ટનો કલર છે, ઓકે, ફોન્ટ સિલેક્ટ કરો, પછી ફોર્મેટ ટેબ ઉપર ક્લિક કરો, એમાં ટેક્સ્ટ કલર સિલેક્ટ કરો અને અહીંયા તમે એનો કલર છે એ કોઈ પણ સિલેક્ટ કરી અને ઓકે આપી દો, એટલે અહીંયા ફોન્ટ જે છે એનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે એક નવી રો એડ કરવા માટે કીબોર્ડમાંથી ટેબ કી પ્રેસ કરો. કીબોર્ડમાંથી ટેબ કી પ્રેસ કરશો એટલે એક નવી રો છે એડ થઈ જશે. હવે આપણે અહીંયા Keyboard, monitor, CPU, mouse, printer, scanner એવા અલગ અલગ ટેબ તૈયાર કરવા છે. તો એના માટે આપણે કેટલા 6, 4 રો અને 3 કોલમ છે એ 6 સેલ એડ કરીશું પહેલા. તો એના માટે ટેબલમાં જાશું, ઇન્સર્ટમાં જાશું અને ટેબલ. ઓકે, 6 સેલ આપણે એડ કરવા છે તો ટેબલમાં જાશું, ઇન્સર્ટમાં જાશું અને ટેબલમાં જાશું. પછી આપણે 6 સેલ સિલેક્ટ કરીશું અને ઓકે પર ક્લિક કરી દઈશું એટલે 6 સેલ છે બરાબર એડ થઈ જશે. હવે આને આપણે નામ આપી દઈશું, તો પહેલાને આપશું નામ કીબોર્ડ, ત્યારબાદ મોનિટર, ત્યારબાદ સીપીયુ, Next mouse, next printer, next scanner. હવે આનું પણ ફોર્મેટિંગ કરવાનું રહેશે, તો આને ફોર્મેટ કરવા માટે સિલેક્ટ કરો. હવે ફોર્મેટમાં જાઓ, ટેક્સ્ટ કલરમાં જાઓ અને આનો ટેક્સ્ટ કલર પણ સિલેક્ટ કરો, ઓકે આપો. એટલે તમે જોશો કે એનો જે ટેક્સ્ટ કલર છે એ ચેન્જ થઈ ગયો છે. એવી રીતે એને સિલેક્ટ કરો, અલાઇનમેન્ટ આપો, બોલ્ડ આપો, ફોન્ટની સાઇઝ છે અહીંયાથી ટૂલબારમાંથી તમે એની ઇન્ક્રીઝ કરી શકો છો. ઓકે, હવે બાજુનો સેલ છે એના પર ક્લિક કરો, પ્રોડક્ટ નામનો સેલ છે, ત્યાં આપણે 4 રો અને 3 કોલમ અહીં ઇન્સર્ટ કરવાની છે. તો એના માટે સૌપ્રથમ ટેબલ ઉપર ક્લિક કરો, મેનુ અપિયર થશે, એમાં ઇન્સર્ટ ઉપર ક્લિક કરો, એમાં ટેબલ ઉપર ક્લિક કરો. હવે અહીંયા આપણે 3 કોલમ અને 4 રો છે સિલેક્ટ કરીને ઓકે આપી દઈશું. હવે આની અંદર આપણે ઇમેજ ઇન્સર્ટ કરશું, તો પેલા બોક્સની અંદર આપણે પેલા ક્લિક કરીશું અને ઇમેજ ઇન્સર્ટ ઉપર ક્લિક કરીશું, ઇમેજ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયાથી જે ઇમેજ લોકેશન છે એમાં ચૂઝ ફાઇલ નામનું ફોલ્ડર છે એના પર ક્લિક કરીશું. હવે અહીંયાથી જે આ પેલું બોક્સ, જે આ મેઇન પેજ છે, બરાબર, તો એમાં આપણે ઇમેજ ઇન્સર્ટ કરીશું. તો પેલી ઇમેજ લઉં છું, સિલેક્ટ કરું છું, ઓપન ઉપર ક્લિક કરું છું અને અહીંયા don't use alternate text હું સિલેક્ટ કરું છું અને ઓકે આપું છું. તમે જોઈ શકો છો પેલી ઇમેજ સિલેક્ટ થઈ ગઈ છે. હવે બાજુના સેલ ઉપર હું ક્લિક કરીશ, પછી ઇન્સર્ટ પર ક્લિક કરીશ એટલે મેનુ અપિયર થશે, એમાં ઇમેજ ઉપર ક્લિક કરીશ એટલે ઇમેજ પ્રોપર્ટીનો ડાયલોગ બોક્સ ઓપન થશે. એમાં ઇમેજ લોકેશન અહીંયા લખેલું છે, ત્યાં યલો કલરનું ફોલ્ડર છે ચૂઝ ફાઇલનું, એના ઉપર ક્લિક કરીશ. હવે અહીંયા હું સીપીયુ એક એડ કરીશ અને સીપીયુ એક સિલેક્ટ કરીશ અને ઓપન ઉપર ક્લિક કરીશ એટલે અહીંયા સીપીયુનું લોકેશન આવી જશે. અહીંયા don't use alternate text ઉપર ક્લિક કરવાનું છે અને ઓકે આપવાનું છે. હવે એવી રીતે બાજુના સેલ ઉપર ક્લિક કરવાનું છે, ઇન્સર્ટ ઉપર જવાનું છે, ઇમેજ ઉપર જવાનું છે, અહીંયા ઇમેજ લોકેશન આપણે લેવાનું છે. હવે આપણે બીજી ઇમેજ કીબોર્ડની ઇન્સર્ટ કરીશું, તો કીબોર્ડ એક સિલેક્ટ કરો, ઓપન ઉપર ક્લિક કરો, don't use alternate text ઉપર ક્લિક કરો અને ઓકે આપો. હવે એક સેલ છે, બરાબર, એક રો છે આપણે છોડીએ છીએ અને એની પછીની રોમાં ફરીથી આપણે ક્લિક કરીએ છીએ, ઇન્સર્ટમાં જઈએ છીએ, ઇમેજમાં જઈએ છીએ, ઇમેજ લોકેશનમાં ચૂઝ ફાઇલમાં આપણે એક ઇમેજ સિલેક્ટ કરીશું. મોનિટરની એક ઇમેજ લઈ લઉં છું, don't use alternate text અને ઓકે. એવી જ રીતે બાજુના સેલમાં ક્લિક કરો, ઇન્સર્ટ ઇમેજ, હવે અહીંયાથી એક ઇમેજ લેશું આપણે માઉસની. એક માઉસ સિલેક્ટ કરો, ઓપન આપો, don't use alternate text અને ઓકે. તમે જોશો કે અહીંયા માઉસ આવી ગયું છે. હવે ઇન્સર્ટ ઇમેજ, ઇમેજ લોકેશન. હવે અહીંયા એક પ્રિન્ટર આપણે સિલેક્ટ કરીએ છીએ, open, don't use alternate text અને ઓકે. તમે જોઈ શકો છો આપણે 6 ઇમેજ એડ કરી દીધી છે. હવે આપણે આની અંદર છે નામ લખવાના છે, બરાબર? તો પહેલામાં આપણે આપી દઈએ નામ છે મોનિટર, ઓકે, અને રૂપીસ છે એ હું લખી નાખું છું. પ્રાઇસ છે તમે તમારી રીતે લખી શકો છો. હવે અહીંયા આપણે શું કરવાનું છે, એક ટેક્સ્ટ બોક્સ એડ કરવાનું છે ક્વોન્ટિટી માટે. તો એના માટે પહેલા ઇન્સર્ટમાં જાશું, પછી મેનુ અપિયર થશે, એમાં ફોર્મ ઉપર ક્લિક કરશું એટલે પાછું એક સબ મેનુ ઓપન થશે, એમાં ફોર્મ ફિલ્ડ ઉપર ક્લિક કરીશું. હવે એમાં ફોર્મ ફિલ્ડ પ્રોપર્ટી નામનો ડાયલોગ બોક્સ હશે, એમાં ફિલ્ડ ટાઈપ છે, બરાબર? એમાં આપણે ટેક્સ્ટ લેશું જે ઓલરેડી સિલેક્ટેડ છે. ફિલ્ડ નેમમાં આપણે અહીંયા નામ આપીશું, તો આ મોનિટરનું છે, ઓકે. કાંઈ પણ નામ તમે આપી શકો છો, તો હું અહીંયા મોનિટર જ લખી નાખું છું, ઓકે. અને અહીંયા ફિલ્ડ સાઇઝ છે એ તમે કોઈ પણ લખી શકો છો, બરાબર? આ તમારે મેન્શન કરવું હોય તો મેન્શન કરી શકો છો. અને અહીંયા હું ઓકે આપી દઉં છું. હવે અહીંયા હું લખી નાખું છું ક્વોન્ટિટી. હવે આપણે એડ ટુ કાર્ટ નામનો ઓપ્શન એડ કરવો છે, તો એના માટે ઇન્સર્ટ ફોર્મ, ફોર્મ ફિલ્ડ. હવે ફિલ્ડ ટાઈપમાંથી ચેક્સ બોક્સ, ફિલ્ડ નેમમાં મોનિટર માટે છે આ, એટલે હું અહીંયા લખી નાખું છું મોનિટર, ઓકે. અને ત્યારબાદ ઓકે બટન ઉપર ક્લિક કરું છું એટલે તમે જોઈ શકો છો ચેક્સ બોક્સ રેડી થઈ ગયું છે. હવે અહીંયા આપણે એડ ટુ કાર્ટ નો ઓપ્શન આપી દીધો છે, તો અહીંયા લખી નાખીએ એડ ટુ કાર્ટ. હવે આ બધી જ વિગતોને આપણે સિલેક્ટ કરીશું, અલાઇન સેન્ટર આપીશું, બોલ્ડ આપીશું અને એના ફોન્ટ છે, બરાબર, ટેક્સ્ટ કલર, તો ફોર્મેટમાં જાશું, ટેક્સ્ટ કલરમાં જાશું અને એના ટેક્સ્ટ કલર છે એ આપણે સિલેક્ટ કરી લેશું અને ઓકે પર ક્લિક કરીશું, તો એનો ટેક્સ્ટ કલર છે એ ચેન્જ થઈ જશે. આપણે જે આને બધાને હવે કોપી કરું છું અહીંયાથી અને પેસ્ટ કરું છું અહીંયા.
હવે આને સિલેક્ટ કરીએ છીએ, અલાઇન સેન્ટર આપીએ છીએ, બોલ્ડ આપીએ છીએ. એવી રીતે આને હું સિલેક્ટ કરું છું, અલાઇન સેન્ટર આપું છું, બોલ્ડ આપું છું. ઓકે, આવી રીતે એડજસ્ટ કરવાનું છે. હવે કેટેગરી છે, આ કેટેગરીના બોક્સ ઉપર ક્લિક કરો. હવે એને પણ આ પેજ સાથે એડજસ્ટ કરી દો, એની સાઇઝ છે એને ઇન્ક્રીઝ કરો. તો આવી રીતે એની સાઇઝ છે હું ઇન્ક્રીઝ કરી દઉં છું. ઓકે, હવે આ જે પેજ રેડી થઈ ગયું છે તો એને આપણે પેલા નામ આપી દઈએ. પેલું મોનિટરનું છે, બીજું સીપીયુનું છે. તો અહીંયા આપણે લખી નાખીએ સીપીયુ, અહીંયા લખીશું કીબોર્ડ, અહીંયા મોનિટર, આ છે માઉસ, અહીંયા આપી દઈએ પ્રિન્ટર. ઓકે, તો આવી રીતે આપણે જે છે ચેન્જ કરી નાખ્યા છે નામ. અહીંયા તમે પ્રાઇસ પણ છે તમારી રીતે ચેન્જ કરી શકો છો. તો આવી રીતે પ્રાઇસ છે એ ચેન્જ કરાઈ ગઈ છે. ઓકે, તો આપણું પહેલું મેઇન પેજ છે રેડી થઈ ગયું છે. હવે આ પેજને આપણે સેવ કરી લઈએ. તો એને સેવ કરવા માટે ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે, સેવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે પેજ ટાઇટલ નામનું ડાયલોગ બોક્સ ઓપન થશે. આમાં હું નામ આપ્યું છું www.computerplaza.com. આ છે એ પેજ ટાઇટલ છે. પેજનું ટાઇટલ આપ્યા બાદ ઓકે પર ક્લિક કરશો એટલે સેવ એઝનું ડાયલોગ બોક્સ ઓપન થશે. ઓકે, આવા સેવ એઝનું ડાયલોગ બોક્સ ઓપન થયો. અહીંયા તમારે શું નામ આપવું છે, તો હું અહીંયા નામ આપી દઉં છું index.html. Okay, હવે આ ફાઇલ મેં ડેસ્કટોપમાં ઇમેજ નામના ફોલ્ડરની અંદર જ સેવ કરી છે, કે જ્યાં મેં કમ્પ્યુટરની બધી ઇમેજ છે સેવ કરી હતી ત્યાં. એટલે લોકેશન ખાસ તમારે સિલેક્ટ કરવું કે કઈ જગ્યાએ તમે ફાઇલને સેવ કરો છો. ત્યાર પછી સેવ ઉપર ક્લિક કરો. હવે આપણે બ્રાઉઝર ઓપન કરીએ. ઓકે, ફાઇલ જ્યાં સેવ થઈ છે લોકેશન જોઈ લઈએ. તો ફાઇલ છે, તમે જો અહીંયા મેં ઇમેજ નામના ફોલ્ડરની અંદર ઇન્ડેક્સ નામની ફાઇલ બનાવી હતી, એમાં આ ફાઇલ ઓલરેડી રેડી થઈ ગઈ છે. મેઇન પેજ આપણે ઓપન કરીને ચેક કરી લઈએ. તો બ્રાઉઝર ઓપન કરીશ, આ હું ફાઇલ પર ક્લિક કરીશ એટલે ઓટોમેટિક છે ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, આ પ્રથમ પેજ ઇન્ડેક્સનું છે, રેડી થઈ ગયું છે. હવે આપણે શું કરવું છે? તો હવે પછી આપણે આ કીબોર્ડ છે એને લિંક આપવી છે, એટલે આ કીબોર્ડ વર્ડ છે એની નીચે અંડરલાઈન આવશે, એટલે કીબોર્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે કીબોર્ડને લગતી બધી ઇમેજ હશે. પછી એવી રીતે મોનિટર છે, તો મોનિટરને આપણે લિંક આપવી છે, એટલે મોનિટર પર ક્લિક કરશો એટલે મોનિટરને લગતી બધી ઇમેજ ઓપન થશે. સીપીયુ એવી રીતે છે, સીપીયુ પર લિંક આપશો એટલે સીપીયુને લગતી બધી ઇમેજ રેડી થશે. એ હવે આપણે કરીએ તો એના માટે શું કરીશું? KOMPOZER વિન્ડો ઓપન કરીએ છીએ. હવે આ index.html નામનો જે આપણો પહેલો આ પ્રોગ્રામ હમણાં રેડી કર્યું, મેઇન પેજ રેડી કર્યું, એને હું બીજા નામે સેવ એઝ કરું છું. બીજા નામે આ જ પેજને હું સેવ એઝ કરું છું. તો એના માટે ફાઇલ ઉપર ક્લિક કરું છું, સેવ એઝ ઉપર ક્લિક કરું છું, એટલે એક ડાયલોગ બોક્સ ઓપન થયો, બરાબર? હવે આને હું નામ, આપણે કીબોર્ડને લિંક આપવી છે, બરાબર? એટલે આને હું નામ આપી દઉં છું KYBOARD keyboard.html. આને નામ આપી દીધું છે keyboard.html અને ઇમેજ નામના ફોલ્ડરની અંદર જ હું આને સેવ કરું છું. ચલો, એટલે આ ફાઇલ અહીંયા સેવ થઈ ગઈ keyboard.html નામે. હવે શું કરું છું? આને મારે લિંક આપી છે, તો પહેલા તો હું આ બધાને ઇમેજ છે કીબોર્ડને ઇન્સર્ટ કરી લો. તો પહેલા ઇમેજ સિલેક્ટ કરું છું, ઇન્સર્ટમાં જાઉં છું, ઇમેજમાં જાઉં છું, ઇમેજ લોકેશનમાં જાઉં છું અને કીબોર્ડનું જ્યાં મેં ઇમેજ સેવ બધી કરી છે એ ફોલ્ડર ઓપન કરી અને એની અંદર હું આ બધી ઇમેજ છે એ એડ કરીશ. તો don't use alternate text પર ક્લિક કરી ઓકે આપીશ. એવી રીતે બીજા પેજ પર, બરાબર, બીજી ઇમેજ સિલેક્ટ કરું છું, ઇન્સર્ટ ઇમેજ, ઇમેજ સિલેક્ટ કરી ઓપન ઉપર ક્લિક કરો, don't use alternate text, okay. ત્રીજું તો ઓલરેડી છે જ કીબોર્ડનું, ઓકે. એના પછી નીચેની ઇમેજ સિલેક્ટ કરો, ઇન્સર્ટમાં જાઓ, ઇમેજમાં જાઓ, ઇમેજનું લોકેશન સિલેક્ટ કરો, ઇમેજ સિલેક્ટ કરો, ઓપન આપો, don't use alternate text પર ક્લિક કરો, ઓકે આપો. ઇમેજ સિલેક્ટ કરો, ઇન્સર્ટ ઇમેજ, ઇમેજનું લોકેશન સિલેક્ટ કરો, ઇમેજ સિલેક્ટ કરી ઓપન આપો, don't use alternate text પર ક્લિક કરો, ઓકે આપો. તો આવી રીતે એક પછી એક તમારે બધી ઇમેજ છે, બરાબર, એ ચેન્જ કરવાની છે. કીબોર્ડને લગતી બધી ઇમેજ રાખવાની છે. તો આવી રીતે ઇમેજ થઈ ગઈ સિલેક્ટ બધી કીબોર્ડને લગતી. આપણે કીબોર્ડને લિંક આપવી છે, તો માટે કીબોર્ડની બધી એક ઇમેજ આપણે રેડી કરી નાખવી છે, એક પેજ. હવે અહીંયા નામ છે ચેન્જ કરી નાખીશું, કીબોર્ડ 1 આપી દઉં છું, બરાબર. અહીંયા તમે કોઈ પણ નામ આપી શકો છો. અહીંયા આવી રીતે નામ છે એ તો તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો. નામ આપી દીધા. જો આપણે કીબોર્ડની એક ફાઇલ રેડી કરી છે. હવે આને શું કરું છું, ફાઇલમાં જે એને સેવ આપું છું. ઓલરેડી આપણે એને keyboard.html નામથી સેવ તો કરેલી જ છે, પણ પાછળથી આપણે જે ચેન્જીસ કર્યા, ઇમેજ એડ કરી, એના નામ ચેન્જ કર્યા, તો એ ચેન્જીસ કર્યા છે એ પણ સેવ કરવા જરૂરી છે. માટે ફાઇલમાંથી જઈને હું સેવ ઉપર ક્લિક કરું છું. ઓકે, એટલે આ ફાઇલ છે હવે સેવ થઈ ગઈ. તો આ કીબોર્ડનું આપણે પેજ રેડી કર્યું છે. હવે આપણું મેઇન પેજ આપણે ઓપન કરીએ ઇન્ડેક્સ નામનું. તો એના માટે ફાઇલમાં જવાનું, ઓપનમાં ફાઇલમાં જવાનું. હવે આપણી ઇન્ડેક્સ નામની ફાઇલ ક્યાં સેવ હતી? તો ડેસ્કટોપમાં ઇમેજ નામના ફોલ્ડરની અંદર મેં સેવ કરી હતી. તો આ ઇન્ડેક્સ નામની ફાઇલ છે હું ઓપન કરું છું. સિલેક્ટ કરી અને ઓપન કરીશ એટલે જો આ ફાઇલ ઓપન થઈ ગઈ, ઇમેજનું મેઇન પેજ. હવે કીબોર્ડને લિંક આપવી છે, માટે કીબોર્ડ ઉપર જે છે કીબોર્ડ વર્ડ એને સિલેક્ટ કરો. માઉસની લેફ્ટ ક્લિક પ્રેસ કરી અને ડ્રેગ કરો, બરાબર. આ કીબોર્ડ વર્ડને સિલેક્ટ કરો, પછી ઇન્સર્ટમાં જાઓ. ઇન્સર્ટમાં જાશો, ઇન્સર્ટ ઉપર ક્લિક કરશો એટલે મેનુ ઓપન થશે, એમાં લિંક ઉપર ક્લિક કરો. હવે અહીંયા જે લોકેશન છે લિંક લોકેશન, એમાં ચૂઝ ફાઇલ પર ક્લિક કરો. હવે આપણે કીબોર્ડના જે ઇમેજ સેવ કરી હતી એ ફાઇલને નામ આપ્યું હતું keyboard.html. તો તમે જુઓ છો એ ફાઇલ અહીંયા ક્રિએટ થયેલી છે, એને સિલેક્ટ કરો, ઓપન આપો અને અહીંયા ઓકે પર ક્લિક કરી દો. ઓકે, એટલે તમે જોઈ શકો છો અહીંયા શું થયું છે, કીબોર્ડની નીચે લાઈન ડ્રો થઈને આવી ગઈ છે, જે એમ બતાવે છે કે કીબોર્ડની લિંક છે ક્રિએટ થઈ ગઈ છે. હવે ફાઇલમાં જાઓ અને સેવ કરો. ઓકે, જે કાંઈ પણ તમે ચેન્જીસ કરો છો એને સેવ કરવા જરૂરી છે. આટલું થઈ ગયું. હવે આપણે આનું રિઝલ્ટ જોવાનું છે, તો એના માટે આપણે બ્રાઉઝરમાં જાશું. બ્રાઉઝરમાં જઈ અને કંટ્રોલ ઓ કી પ્રેસ કરશું. કંટ્રોલ ઓ કી પ્રેસ કરશું એટલે ઓપનનો ડાયલોગ બોક્સ ઓપન થશે. હવે ડેસ્કટોપમાં મેં આ ફાઇલ છે ઇમેજ ફોલ્ડરની અંદર index.html થી રેડી કરી છે મેઇન પેજ, તો એના સિલેક્ટ કરી અને હું ઓપન આપું છું, બરાબર. એટલે તમે જુઓ છો કે આપણું આ વેબ પેજ છે, મેઇન પેજ છે, કમ્પ્યુટર પ્લાઝા નામની ઈ કોમર્સની WEBSITE એ રેડી થઈ ગઈ છે. અને હવે કીબોર્ડ ઉપર જો લિંક ક્રિએટ થઈ ગઈ છે, એના પર હું ક્લિક કરીશ એટલે આ બધી ઇમેજ છે એમાં આખું કીબોર્ડની બધી ઇમેજ આવી જશે, કારણ કે કીબોર્ડ સાથે મેં keyboard.html નું પેજ છે લિંક કરેલું હતું. હવે અહીંયા હું ક્લિક કરું છું એટલે તમે જુઓ અહીંયા શું થયું, જે છે કીબોર્ડને લગતી બધી ઇમેજ આવી ગઈ છે. હવે બેક જાશું એટલે એનું મેઇન પેજ આવી ગયું. હવે પાછા કીબોર્ડ પર ક્લિક કરીશું એટલે એનું લિંક ઓપન થઈ જશે. તો આ હતો સૌથી ઇઝી કમ્પ્યુટરનો ઉપયોગ કરી કમ્પ્યુટર પ્લાઝા પર ઈ કોમર્સ WEBSITE રેડી કરવાનો ટોપિક.